નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. જ્યારે જ્યારે પણ ટીમ ઇન્ડિયાનો કોઈ ખેલાડી એ રમતના મેદાન ઉપર ચોગ્ગા અને છગ્ગાની વણઝાર બોલાવતો હોય, રન્સના ભૂક્કા કાઢતો હોય, ત્યારે આપણને ચોક્કસ ગર્વની લાગણી થાય અને એમાં પણ જો એ ખેલાડી ગુજરાતી હોય ત્યારે આ લાગણી અનેક ગણી વધી જાય. ત્યારે આજે કાર્યક્રમમાં વાત આપણે ઉર્વિલ પટેલની કરવી છે. ઉર્વિલ પટેલ એટલે એવો ખેલાડી, એવું નામ કે જે છેલ્લા 2-3 દિવસોમાં ચર્ચાનું કારણ બનેલું છે. કેમ? એટલા માટે કેમ કે તેણે 36 બોલમાં 11 છગ્ગા અને 8 ચોગ્ગા ફટકાર્યા છે. એટલા માટે પણ કે તેની પણ પોતાની એક કહાણી છે. તેની કહાણી શું છે તે આજના કાર્યક્રમમાં જાણવાનું છે, કેમ કે વિશ્વ સ્તરે હવે આપણા ગુજરાતી ખેલાડીની નોંધ લેવાઈ છે. સાથે સાથે આપણે થોડીક વાતો ફાસ્ટ ક્રિકેટના આ નવા ટ્રેન્ડ વિશે પણ કરીશું. ફાસ્ટ ક્રિકેટનો આ જે ટ્રેન્ડ છે કેટલો ફાયદાકારક છે અને આ જે ટ્રેન્ડ છે તેને જોઈ તેમાં જે ખેલાડીઓનું પરફોર્મન્સ છે તે કેવું આપણને જોવા મળી શકે છે, આ તમામ બાબતોની આપણે કાર્યક્રમમાં આજે ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRY. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. આજે ઉર્વિલ પટેલની ચારે બાજુ ચર્ચા છે. ગુજરાતનો આ ખેલાડી સૈયદ મુસ્તાક અલી ટ્રોફીમાં ધમાલ મચાવી રહ્યો છે અને એક પછી એક રેકોર્ડ્સ પોતાના નામે કરી રહ્યો છે. ઉર્વિલે T20 ટુર્નામેન્ટમાં બીજી સદી સાથે રેકોર્ડ પણ બનાવી લીધો કે 36 કે ઓછા બોલમાં બે સદી ફટકારનાર પ્રથમ ભારતીય બેટર બન્યો છે. ઉત્તરાખંડ સામે ઉર્વિલે 36 બોલમાં 11 છગ્ગા અને 8 ચોગ્ગા સાથે 41 બોલમાં અણનમ 115 રન બનાવ્યા, જ્યારે ત્રિપુરા સામે આ જ સિદ્ધિ તેણે માત્ર 28 બોલમાં ફટકારી હતી. ભારતના ટોચના 5 ફાસ્ટ સેન્ચુરિયન ખેલાડીઓમાં ઉર્વિલનું બે વાર આવે છે અને નંબર 1 પર પણ છે. વિશ્વમાં સૌથી પહેલું નામ સાહિલ ચૌહાણનું આવે છે કે જેણે 27 બોલમાં સદી ફટકારી છે. સાયપ્રસની સામે ઇસ્ટોનિયાના બેટર સાહિલ ચૌહાણે આ સિદ્ધિ મેળવી હતી, જે નંબર 1 પર છે અને ઉર્વિલ પટેલ નંબર 2 પર છે. ત્રીજા ક્રમે ગેલ 30 બોલમાં સદી, પંત 32 બોલમાં સદી ફટકારી છે. હવે એક વાત તો ચોક્કસ છે કે T20ના જમાનામાં ફાસ્ટ ક્રિકેટ એકમાત્ર પર્યાય બની ગયો છે, ત્યારે બોલર્સને હતાશ કરે તેવું ક્રિકેટ હવે રોજિંદુ થઈ ગયું છે. તો ઉર્વિલ વિશેની ચર્ચા શરૂ કરતા પહેલા આપણે થોડી T20 cricket વિશેની પણ વાત કરી લઈએ. અશોકભાઈ, પહેલો સવાલ એ પૂછવો છે કે T20 cricket આટલું લોકપ્રિય કઈ રીતે? દરેક ખેલાડીને જાણે ચોગ્ગા છગ્ગા સિવાય રમવું ગમતું જ નથી એમ કહી શકાય.
વેલ, એકચ્યુઅલી જે ફાસ્ટ ક્રિકેટનું ઇન્વેન્શન જ્યારથી થયું, જ્યારથી સૌ પ્રથમ T20 world cup 2007માં રમાયો અને ત્યાર પછી જે રીતે ક્રિકેટ અલગ અલગ ફોર્મેટમાં આગળ વધતું ગયું. ટેસ્ટ મેચ ફોર્મેટ 5 દિવસનું હતું, ત્યાર પછી 60 ઓવર્સની વન ડે આવી, ત્યાર પછી 50 ઓવરની વન ડે આવી અને ત્યાર પછી હવે 20 ઓવરની આ મેચ આવી. 20 ઓવર્સ પછી હવે T10 પણ આવી ગઈ છે અને 100 બોલ ક્રિકેટ પણ આવી ગઈ છે. એટલે જેમ જેમ ફોર્મેટ નાનું થતું જાય છે તેમ તેમ રનોની રફતાર વધતી જાય છે. બીજું કે જે લોકપ્રિય લીગ ટુર્નામેન્ટ્સ છે સમગ્ર વિશ્વમાં, અત્યારે દરેકે દરેક દેશ પોતપોતાની લીગ ટુર્નામેન્ટ, જેમ આપણે આઈપીએલ રમાડીએ છીએ એ પ્રકારની ટુર્નામેન્ટ્સ રમાડે છે. લીગ મેચોમાં મળતા રૂપિયા અને એની પાછળ જે નામ મળે છે એની પાછળ લગભગ ખેલાડીઓ બધા જવાની અત્યારે કોશિશ કરી રહ્યા છે. પહેલાં એટલું એ નહોતું, નો ડાઉટ કે આઈપીએલ શરૂ થઈ ત્યારે પણ હવે જ્યારે કરોડો રૂપિયાનો સ્ટેક આ લીગ મેચોમાં, લીગ ટુર્નામેન્ટ્સમાં આવ્યો છે, ત્યારથી લોકોને એના પ્રત્યે બાપા પણ એમ વિચારે કે મારો છોકરો T20 રમે અથવા તો ફાસ્ટ ક્રિકેટ રમે. Test match cricket, yes, it's a important cricket, એમાં કોઈ બેમત નથી. પણ ધીમે ધીમે 5 દિવસની જે સમયગાળો છે, 5 દિવસનો સમયગાળો લોકોને ઓછો લાગવા લાગ્યો અને એટલે 60 ઓવર્સનું જ્યારે ક્રિકેટ આવ્યું ત્યારે પણ એમ લાગ્યું કે સવારથી સાંજ સુધી આપણે સ્ટેડિયમમાં બેસવાનું. અને ત્યાર પછી T20 આવ્યું. Why T20 has picked up fast? Because it has got all the ingredient of picnic. એની પાસે દરેક દરેક ઇન્ગ્રેડિયન્ટ છે કે જે પિકનિકમાં હોવા જોઈએ. તમે સ્ટેડિયમ પર જાઓ છો, નાસ્તો કરો છો, ખાઓ છો, પીવો છો, જલસા કરો છો, મેચ જુઓ છો, મ્યુઝિક વાગતું હોય, બધી જ અલગ ફેસિલિટીઝ મળતી હોય, ચીયર લીડર્સ હોય અને આ પ્રકારનું ક્રિકેટમાં કે જેમાં ક્રિકેટ 40% અને ગ્લેમર અને પૈસો બાકીના પર્સન્ટેજમાં ઉમેરાયો, ત્યારથી આ બધી જે કહેવાય કે ફાસ્ટ ક્રિકેટની હોડ લાગી છે. દેશ માટે ક્રિકેટ રમવાનું દરેકને ગમે, પણ હવે કદાચ એ પ્રાયોરિટી રહી નથી. દરેકને એમ છે કે આઈપીએલની બે ચાર સિઝન જો રમાઈ જાય તો આપણે બેડો પાર થઈ જાય. એટલે એ પર્ટિક્યુલર એસ્પેક્ટને ધ્યાનમાં રાખીને અથવા તો ફાસ્ટ ક્રિકેટનો જમાનો છે એ એસ્પેક્ટને ધ્યાનમાં રાખીને આ પ્રકારનું ક્રિકેટ રમાડવામાં આવે છે. જ્યારથી શરૂ થયું ત્યારથી અને આઈપીએલ પણ જ્યારથી શરૂ થઈ ત્યારથી એનો જે લોકપ્રિયતાનો જે ગ્રાફ છે, પીપલ જોઈનિંગ the game, any વ્યુઅરશીપ છે, એનો બ્રોડકાસ્ટિંગ રાઇટ્સ છે, it has gone in crores and crores of rupees. એટલે હવે એક ખેલાડી એક સિઝન બી ધારો કે રમી રહે છે, હમણાં જ આપણે જોયું કે 14 વર્ષનો છોકરો, એને 1.10 કરોડમાં રાજસ્થાને ખરીદી લીધો. હવે એને કરોડપતિ ડાયરેક્ટ થઈ ગયો 14 14 વર્ષની ઉંમરે. તમે વિચાર કરો, 5 જ વર્ષ એના કારકિર્દીમાં સારી ટુર્નામેન્ટ, સારી આઈપીએલ રમી કાઢે અથવા તો સારું પરફોર્મન્સ કરીને, તો એને બીજે કોઈ ક્યાંય રમવાની જરૂર ના પડે. તો ક્યાંક લ્યુક્રેટિવ બેનિફિટ્સ, ક્યાંક ફાસ્ટ ક્રિકેટથી રમતા જે નામ, જેને કહેવાય ને કે એક નામ મળે, ફેમ મળે, ગ્લેમર સાથે તમે જોડાઓ, પ્રસિદ્ધિ મળે, આ બધી જ વસ્તુ ક્યાંક ને ક્યાંક આ ક્રિકેટ સાથે સંકળાયેલી છે. અલગ અલગ દેશોમાં ડોમેસ્ટિક ક્રિકેટ જે રમાય છે એની અંદર પણ ટી20ની જેને કહી શકાય કે એનો સમાવેશ કરી દેવામાં આવ્યો છે. એટલે પહેલાં તો એવું હતું કે 4 દિવસની મેચો જ રમાતી હતી, પછી વન ડે આવીને પછી ટી20 આવી, એટલે આ ફોર્મેટ પણ એમાં આવી ગઈ. અત્યારના તબક્કે જે આપણે જે વાત ઉર્વિલની કરી રહ્યા છે, ઉર્વિલ, પહેલાંની જે આખી ટી20ની જે આપણે વાત કરીએ તો ક્યાંક લોકપ્રિયતાના એક પછી એક શિખરો આ ટુર્નામેન્ટે સર કર્યા. અરે એટલા માટે શોર્ટ ફોર્મેટની એ દ્વિપક્ષીય શ્રેણી હોય તોય મજા આવે તમને. તમે જો આઈપીએલ અથવા તો લીગ રમતા હો તો પણ તમને જાણીને આશ્ચર્ય થશે કે સૌથી મોંઘી લીગ અથવા સૌથી વધારે પૈસા મળતા હોય એવી લીગ એ ઇન્ડિયાની ઇન્ડિયન પ્રીમિયર લીગ છે. જેમ 20 કરોડનો એનો બેનિફિટ છે ટુ the winner, અને ત્યાર પછી બાંગ્લાદેશની છે 6.19 અને પાકિસ્તાનની છે 3.67 crores. આ પ્રાઇઝ મની છે ના. એટલે દરેકે દરેક ખેલાડીને મળતી રકમો, એમને હરાજીમાં જ્યારે બોલી બોલાય ત્યારે મળતી રકમો, all that depends on how you play. તમારા બાવડામાં કેટલી તાકાત છે, કેટલી વાર તમે મેદાનની બહાર બોલ ફેંકી શકો છો અથવા તો ફટકારી શકો છો, એના ઉપર તમારી બોલી લાગે અને એ બોલી લાગે તો તમે કરોડપતિ થઈ જાઓ. આ એક સામાન્ય કોન્સેપ્ટ અત્યારે કરવામાં. Coaching has become that way. I have had many friends who are involved in coaching. એ લોકો બી હવે, પહેલાં તો અમારા જમાનામાં એમ શીખવાયું હતું કે વી શેપમાં રમવાનું, ઓલ એલોંગ the carpet રમવાનું. હવે એવું નથી. હવે you to go for the shots. કેટલા લાંબા, કેટલા ઊંચા ફટકા તમે મારી શકો એ ક્રિકેટ પહેલાં શીખવાડવામાં આવે છે. એટલે બેઝિક ક્રિકેટ તો હોય, પણ એની સાથે જે ક્રિકેટને પ્રાધાન્ય મળી રહ્યું છે એ ફાસ્ટ ક્રિકેટને મળ્યું. એટલે ટી20ની જે લોકપ્રિયતા છે એ લોકપ્રિયતાને કારણે મોટાભાગનું યુવા ધન આપણું છે એ તરફ આગળ વધી રહ્યું છે. ટેસ્ટ મેચ ક્રિકેટને રમવા માટે, એમાં આગળ વધવા માટે લોકો હવે પડાપડી નથી કરતા. જાણે છે કે ત્યાં કોમ્પિટિશન છે અને ત્યાં જે કોમ્પિટિશન છે એમાં તમારે બહુ ધીમું રમવાનું, કલાકોના કલાક રમવાનું, 5 દિવસ તડકામાં શેકાવાનું, એ બધું આવે. જ્યારે અહીંયા તો તમે 3 કલાકની અંદર તો હીરો બની જાઓ. તો હું માનું છું કે આ બધી બાબતો છે કે જેના કારણે it's not only India, everywhere the cricket is on top game છે. ક્રિકેટ તો બધું 15 15 દેશોમાં રમે, 10-15 દેશોમાં જ રમાય. ઓલિમ્પિક્સમાં જવા માટે કે એથ્લેટિક્સમાં ભાગ લેવા માટે તમારે તનતોડ મહેનત કરવી પડે. અહીંયા તમે સીધા આઈપીએલમાં તમે જતા રહો, તમે કરોડપતિ થઈ જાઓ. તો આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિને કારણે બધી રમતો કરતાં પણ ક્રિકેટ વધારે લોકપ્રિય છે. That's number one. અને સેકન્ડ કે એમાં પૈસો છે, એટલે દરેકે દરેક નાનું બાળક પણ તૈયાર થાય. તો હવે પહેલાં તો એમ હતું કે ભાઈ, સચિન તેંડુલકર જેવો મારો છોકરો થાય. હવે એવું નથી. હવે તો ફાસ્ટ ક્રિકેટ રમનાર ખેલાડીઓ જેવા એના દાખલા બેસાય, ભાઈ તિલક વર્મા, ઉર્વિલ પટેલ આવું ફાસ્ટ રમે એવી રીતના એવા ક્રિકેટર્સ તમે તૈયાર કરો. સો કહેવાનું તાત્પર્ય છે કે વર્ષોથી આજે ટ્રેન્ડ ચાલતો આવ્યો છે પરિવર્તનનો, એ પરિવર્તનનો ટ્રેન્ડમાં જે સર્વોચ્ચ લોકપ્રિય ટુર્નામેન્ટ તરીકે જો બેઠેલી હોય તો એ છે આઈપીએલ અને એ છે T20 cricket. એટલે હજુ ક્રેઝ છે આનો, પણ આ ક્રેઝ થોડા વખતમાં આઉટડેટ થઈ જશે જો T10 આવી જશે. તો હું માનું છું કે આ જે જનરેશન અત્યારની તૈયાર થઈ રહી છે એ જનરેશન એ T10ની જનરેશન હોય અથવા તો T10ને ધ્યાનમાં રાખીને ક્રિકેટ રમતા હોય એવી જનરેશન અત્યારે આપણને જોવા મળી રહી છે.
બિલકુલ, અને આ ફાસ્ટ T20 international સદીઓમાં સૌથી ઓછા બોલમાં જેણે સદી ફટકારી છે સાહિલ ચૌહાણ, એ પ્રથમ ક્રમે આવે છે. 29 બોલની અંદર એણે સદી ફટકારી દીધી. એટલે આ કેવું ક્રિકેટ કહી શકાય આપની દ્રષ્ટિએ અને આટલી આક્રમકતા શા માટે જોવા મળે?
આનું નામ જ દે ધનાધન ક્રિકેટ છે. આમાં તમારે બોલરને પૈસા માત્ર માર ખાવાના જ મળે છે. અહીંયા એક તમે બહુ મજબૂત ખેલાડી સામે કોઈ એકદમ પતલો ખેલાડી ઊભો રાખી દીધો એના જેવું છે. બોલરનું જે મહત્ત્વ છે એ આ ગેમમાં સૌથી ઓછું છે મારી દ્રષ્ટિએ. That is what I feel. જ્યારે આઈપીએલની સ્થાપના થઈ તો T20 cricket જ્યારે આવ્યું તે વખતે ક્રિકેટના નિયમો પણ બેટર્સને અનુરૂપ જ બનાવવામાં આવ્યા. એમણે કહ્યું કે ભાઈ, સર્કલની અંદર 6 ઓવર્સની અંદર બે જ ખેલાડી ઊભા રહેશે, એટલે તમારું આખું મેદાન ખાલી, તમારે જ્યાં ચોગ્ગા છગ્ગા મારવો હોય મારો તમે. સર્કલની અંદર એટલે કે 30 મીટરની અંદર બાકીના ખેલાડીઓ ઊભા રહેશે, બાકી આખું મેદાન ખાલી. શેના માટે? ચોગ્ગા છગ્ગા મારવા માટે. એમાં કચ્ચરઘાણો કોનો નીકળે? તો કે બોલરનો. એટલે બોલરનું જે અસ્તિત્વ છે, અસ્તિત્વ જ ક્યાંક ડગી જાય. તમે આ ક્રિકેટની અંદર જસપ્રીત બુમરાહને છગ્ગા પડ્યા છે, પેટ કમિન્સને પણ છગ્ગા પડ્યા છે, મિચલ સ્ટાર્કને પણ છગ્ગા પડ્યા છે, કે જેની બોલિંગ રમતા લોકો ધ્રુજે છે. અહીંયા આગળ તો હિંમત જોઈએ તમારે. તમે વિચારો કે મારે જસપ્રીત બુમરાહને છગ્ગો મારવો છે, તમે મારી શકો છો. તો એ જે વસ્તુ છે, એ જનૂન છે, એ જજ્બો છે, એ ક્યાંક ને ક્યાંક અત્યારે આ ક્રિકેટમાં જોવા મળે. તમે કીધું એ સાચી વાત. હમણાં હું રેકોર્ડ જોઈ રહ્યો હતો, 30, 32, 34 બોલમાં સેન્ચુરી મારી છે ક્રિસ ગેલ, કે જે આ પર્ટિક્યુલર ક્રિકેટનો એક ખતરનાક ખેલાડી ગણાય, એણે પણ 26 બોલ કે 27 બોલમાં સદી નથી મારી. તો આ પરિસ્થિતિ છે. એટલે એ જનરેશન કે જેમણે આટલા રેકોર્ડ્સ બનાવી દીધા છે, જેમાં આઈપીએલમાં પાંચ પાંચ છ છ સદીઓ ફટકારી છે, એ બધા ખેલાડીઓ પણ આટલી ફાસ્ટ રમત ક્યારેય દાખવી નથી. એનો અર્થ એ થયો કે the trend is changing now. એ જે ક્રિસ ગેલ ને એ બધા સેન્ચુરી મારી, એ બધી વાતો જે થઈ, 35 બોલમાં ત્રણ સેન્ચુરી મારી, તો એ 30ની ઉપરની વાત છે, 35ની ઉપરની વાત છે. અહીંયા 26, 27 બોલમાં, 28 બોલમાં ઉર્વિલે સેન્ચુરી ફટકારી દીધી. હવે આ જ્યારે જો બનતું હોય, આ પ્રકારનું ક્રિકેટ જો અહીંયા રમવામાં આવતું હોય, અથવા તો જે ખેલાડી રમે, આ તો સેન્ચુરીની વાત છે, પણ ઘણા એવા ખેલાડીઓ છે કે 10 બોલમાં 50 રન કર્યા હોય કે 12 બોલમાં 50 રન કર્યા હોય કે એક ઓવરમાં છ છગ્ગા આપણે જોઈ લીધા છે. તો હું માનું છું કે આ પરિસ્થિતિની અંદર એક ફાસ્ટ ક્રિકેટ, જેમ તમે કહ્યું કે રેકોર્ડ્સ તો 30, 32, 34 પછી શરૂ થાય, 34 બોલ પછી કે 35 બોલ પછી ત્યાં તમને ખેલાડીઓનો જથ્થો જોવા મળે. અહીંયા તો આગળ એક જ ખેલાડી તમારી પાસે, ઉર્વિલ પટેલ, અત્યારે હાઈએસ્ટ તમે કહો તો 26 કે 28 બોલમાં સેન્ચુરી એણે ફટકારી. તો ક્રિકેટ ફાસ્ટ થયું છે એ પ્રમાણે જૂના રેકોર્ડ્સ જે છે, જૂના રેકોર્ડ્સ હવે એમ લાગે છે કે આ રેકોર્ડ્સને હવે રિપ્લેસ કરવા પડશે, નવા રેકોર્ડ્સથી લખવા પડશે ને અને એ નવો રેકોર્ડ્સ અત્યારે તૈયાર થઈ રહ્યા છે એમ કહી શકાય. આઈપીએલની તમે વાત કરો, આઈપીએલની અંદર બી ઘણા ખેલાડીઓ છે. ક્રિસ ગેલે 30 બોલમાં સેન્ચુરી મારી છે, but that is the lowest. તો આ છોકરાઓએ તો 27, 26, 27 બોલમાં સેન્ચુરી મારે છે આ લોકો. ઇવન ક્રિસ ગેલ જેવો ખતરનાક ખેલાડી, જે આ ફિલ્ડ, આ પર્ટિક્યુલર ટી20નો માસ્ટર કહેવાય, એને બાજુ મૂકી દીધા આ લોકોએ. તો આ પ્રકારનું તોફાની ક્રિકેટ કે જેમાં બોલરોનો જે કચ્ચર ઘાણ નીકળે. હમણાં હું રેકોર્ડ જોતો હતો, એક એક ઓવરમાં 70 70 રનના રેકોર્ડ છે. તમે વિચાર કરો, ચાર ઓવર્સમાં એક ખેલાડીને તમે 70 રન ફટકારો, શું દશા થાય એની? એવા 50, 60, 65 રનવાળા તો ઘણા બધા ખેલાડીઓ છે. તો ટૂંકમાં કહેવાનું તાત્પર્ય છે કે બે વસ્તુ છે. તમારી આઈસાઇટ પરફેક્ટ હોવી જોઈએ, તમારું જે એનો રમવાની જે શક્તિ છે, ટાઈમિંગ છે તમારો, એ ટાઈમિંગ પરફેક્ટ હોવો જોઈએ અને એ પર્ટિક્યુલર સિઝનમાં તમારો જ્યારે ચાલતો હોય તે વખતે સુવર્ણ યુગમાં તમે જેટલું સારું રમી લો. ધારો કે અત્યારે ઉર્વિલ રમે છે, સૈયદ મુસ્તાક અલી ટ્રોફીની પાંચ ટોચની ચાર સદી કે પાંચ સદી આપણે જોઈએ તો એમાં બે વાર તો ઉર્વિલનું નામ આવે છે. 28 બોલમાં સદી એણે મારી, 36 બોલમાં સદી એણે મારી. રિષભ પંતનો રેકોર્ડ તોડે, બધાના રેકોર્ડ તૂટી તૂટી ગયા. તો આ જે અત્યારનું ક્રિકેટ છે, લોકોને રેકોર્ડ તોડવા માટેનું ક્રિકેટ છે એમ કહી શકાય. અને એટલા માટે ક્યાંક આઈપીએલની સેન્ચુરી જો 30 બોલમાં વાગતી હોય પહેલી, મીન્સ કે ફાસ્ટેસ્ટ, તો એનો અર્થ એ થયો કે એના કરતાં પણ ફાસ્ટ અત્યારે આ યુવા ખેલાડીઓ જઈ રહ્યા છે અને that is what it matters કે દરેકે દરેક તમે દુનિયામાં આઈપીએલ તમે જોઈ લો, ટી20 ક્રિકેટ તમે જોઈ લો કે બીજા લીગ મેચીસ તમે જોઈ લો, હવે એ જ ક્રિકેટ રમાય છે કે ભાઈ આણે 26 બોલ 28 બોલમાં કર્યા, કોઈ 26માં મારશે, 25માં સેન્ચુરી મારશે, એવા દિવસો પણ હવે દૂર નથી. એટલે આ વસ્તુ એક બહુ અગત્યની છે કે ફાસ્ટ ક્રિકેટ થયું છે, બોલરોનો કચ્ચરઘાણ નીકળે છે. જે કોઈ અત્યાર સુધીની સદીઓ થઈ હતી ઓછા વધારે બોલમાં થઈ હતી, એનાથી પણ ઓછા બોલની સેન્ચુરીઝ હવે આપણને જોવા મળી રહી છે અને એ પણ ડોમેસ્ટિક લેવલે. હજુ તો આ પહેલું પગથિયું છે, ડોમેસ્ટિક લેવલે આ ક્રિકેટ છે. તમે વિચાર કરો કે ડોમેસ્ટિક લેવલે કેટલી કોમ્પિટિશન વધી ગઈ તમારે.
તમારે 26-27 બોલમાં સેન્ચુરી મારવી, એક ખેલાડી મારે એટલે બીજાને તરત એમ થાય કે હું આ કેમ ના કરી શકું? તો ટૂંકમાં આખો જે માઇન્ડસેટ ખેલાડીનો છે, it is getting change now to 25 ball century, 26 ball century. આ એક બહુ મોટો આ બદલાવ, this is a sea change. નાનું બાળક વિચાર કરશે કે યાર, 40 બોલમાં સેન્ચુરી મારું તો કંઈ કામ જ નહીં, મારે તો 25 બોલમાં સેન્ચુરી મારવી પડે. આ ક્રિકેટ જઈ રહ્યું છે અને એ જે ક્રિકેટ જઈ રહ્યું છે, તોફાનની ક્રિકેટ, જેમાં બોલરોનો કોઈ વેલ્યુ નથી, એવું ક્રિકેટ આને કહી શકાય.
બિલકુલ. હવે આપણે વાત ઉર્વિલ પટેલ વિશે કરીએ છીએ. આખી દુનિયા ગજવી રહ્યો છે અને મુસ્તાક અલી T20 ટ્રોફીમાં શાનદાર પ્રદર્શન. કેટલું પોટેન્શિયલ લાગી રહ્યું છે આ ખેલાડીમાં, જે પ્રકારનું પરફોર્મન્સ છે એનું?
નહીં, એક વસ્તુ બહુ સ્પષ્ટ છે, when you are timing the ball well in cricket, you are alive. આ બધી જ જે રમત છે ટાઈમિંગ the બોલની છે. તમારું પરફેક્શન સિક્સર મારવા માટે આવવું જોઈએ, એ ટાઈમિંગ તમારો પરફેક્ટ આવવો જોઈએ. The moment ball is been released from the bowler's arm, you must be ready in your mind that I am going to hit this on this side. તો આ જે વસ્તુ છે એ બહુ અગત્ય. તમારો ટાઈમિંગ, તમારો સમય કેવો છે એના ઉપર આધાર રાખે છે, કારણ કે તમારા ટાઈમિંગ પરફેક્ટ હશે તો you will be able to. પોટેન્શિયલની તમે વાત કરીએ, પોટેન્શિયલ અત્યારે એટલા માટે કહી શકાય કે ઘણા એવા ખેલાડીઓ જોયા છે મેં, not to discourage any youngster, પણ જે ખેલાડીઓ બહુ સારું રમે છે એમના પીક ટાઈમમાં અથવા તો ડોમેસ્ટિક ક્રિકેટમાં, but when they go into the international level or in league level, તો એ લોકો એટલું સારું પ્રદર્શન નથી કરી શકતા. અહીંયા આગળ ત્રિપુરા અને ઉત્તરાખંડ સામે રમીને જે સેન્ચુરીઝ મારી, hats off, record is record, I am not talking about that. When they go into the fast track cricket of IPL or T20 for the country, these things are different. તો એ આપણે જોવાનું રહેશે કે આ ખેલાડીને પહેલાં તો તક મળવી જોઈએ. He should get the opportunity because he is in red form, એકદમ લાલચોળ એનું ફોર્મ છે અત્યારે, he is in the peak of his career. તો એને પહેલાં તક મળવી જોઈએ. એ તક મળે તો ઠીક છે, જો 2 વર્ષ એ તક પાછી ઠેલાય તો things get destroyed. તો આ જે વસ્તુ છે એ ફોર્મ જ્યાં સુધી તમારું ટકે ત્યાં સુધી તમે પડદા પરના hero. When you don't have the form, તો વિરાટ કોહલીને પણ લોકો ગાળો દે છે કે આને છોડી દેવું જોઈએ, એનું ફોર્મ નથી. તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ બહુ અગત્યની છે. ક્રિકેટમાં લાંબી રેસનો ઘોડો છે. લાંબી રેસનો ઘોડો બનવા માટે તમારી પાસે કન્સિસ્ટન્સી હોવી જરૂરી છે. એ કન્સિસ્ટન્સી અત્યારે ઉર્વિલ પટેલમાં દેખાઈ રહી છે. તે વખતે ઉર્વિલ પટેલને રમવાની તક પણ એટલી જ ઝડપથી મળી જવી જોઈએ, કારણ કે આ જે ફોર્મ એનું ચાલ્યું, this form cannot be there for 3 years.
અત્યારે જે ફોર્મ એનું છે, જે ટાઈમિંગ અત્યારે આવે છે, એ 3 વર્ષ પછી નહીં આવે. એને તમારે તાત્કાલિક એને કોઈ પણ હિસાબે એને રમવાની તક મળવી જોઈએ આઈપીએલમાં કે આઈધર વે. તો હું માનું છું કે એ છોકરાનું પોટેન્શિયલ પૂરેપૂરું ખીલી ઉઠે. તમે કોઈ ઘણા એવા ખેલાડીઓ, આપણે મેં હમણાં જ વાત કરી, સૂર્યકુમાર યાદવ બહુ જબરજસ્ત બેટ્સમેન તરીકે આવ્યા અને he has got a chance in everything. Test મેચમાં રમાડ્યા, વન ડેમાં રમાડ્યા, he couldn't do anything. ફરી પાછા બેક ટુ એમને ટી20માં આવી જવું પડ્યું. તો બીજી એક અગત્યની વાત અહીંયા એ બને છે કે you should not be stamped. તમે ટી20ના ખેલાડી તરીકે જ્યારે સ્ટેમ્પ થઈ જાઓ છો ત્યારે તમારું બીજા ફોર્મેટમાં રમવાના દરવાજા ઓટોમેટિક બંધ થાય છે. તો આ પણ એક બહુ મહત્વનું, જો when you want to play India, you are suppose to play all category of cricket, that is test, one day and T20. તમારી તૈયારી એની હોવી જોઈએ. જો માત્ર આઈપીએલની તૈયારી કરીને જ તમે જો આ પ્રકારનું ક્રિકેટ રમતા હો તો જ્યાં સુધી સિઝન ચાલે ત્યાં સુધી તમારો સિતારો ચાલશે. પોટેન્શિયલ છે, ટાઈમિંગ છે, but that does never remains same. Virat Kohli પણ અત્યારે આઉટ ઓફ ફોર્મ થઈ ગયો હતો, now is back in saddle, અલગ વસ્તુ છે. તો ક્યાંક ને ક્યાંક આ વસ્તુ અગત્યની. પહેલાં તો અત્યારે સરસ રમે છે, આજ એનું જે ફોર્મ ચાલ્યું એમાં એને તક મળી જાય, I think that will be the best thing. તો એનો જે કોન્ફિડન્સ લેવલ છે એ કોન્ફિડન્સ લેવલ ઉડીને સામે આવશે આપણને.
બિલકુલ. હવે આપણે ફાસ્ટ ક્રિકેટની જે એક આખું આ ફોર્મેટ છે એની આપણે વાત કરીએ, આઈપીએલમાં એન્ટ્રી ટિકિટ તરીકે તેને જોવામાં આવે છે.
આ એક સારી બાબત બી કહી શકાય, ખરાબ બાબત બી કહી શકાય, કારણ કે જો તમે ભારતના ખેલાડીઓ આઈપીએલના રસ્તેથી થઈને ટીમમાં લાવવાના હો તો the cricket is not going to grow as far as long formats are concern. ઠીક છે, ટી20માં તો તમને મળી જશે. ટી20ની પરિસ્થિતિ એવી છે કે અત્યારે આઈપીએલમાંથી 25 ખેલાડીઓ દર વર્ષે તમને મળે છે. Now this 25 players, you are not able to accommodate them. આ 25 ખેલાડીઓને તમે એકોમોડેટ દર વર્ષે, કેટલા વર્ષોથી આ ટુર્નામેન્ટ છે, 2008થી ગણો તમે, તો આ બધા ખેલાડીઓને ટીમમાં સમાવવા મુશ્કેલ છે. એટલે અહીંયા જો હમણાં જ મેં તમને વાત કરી કે ત્રણ ફોર્મેટમાં રમવાનું માઇન્ડસેટ સાથે જો કોઈ ખેલાડી આવે છે તો 11 તરી 33 જણા છે, તો એમાં ક્યાંક ને ક્યાંક ચાન્સ લાગે તમારો. તો એક જ માઇન્ડસેટથી તમે આવતા હોય કે મારે આઈપીએલ જ રમવી છે, તો ઘણી વખત આઈપીએલ ફાયદો કરાવી દે તમને, ટેસ્ટ મેચોમાં લાવી પણ દે છે, બટ બહુ ઝડપથી તમે પાછા જતા રહો છો. તો એક એ વસ્તુ છે કે ટી20ની અંદર તમે આવી જાઓ એ તો બરાબર છે, પણ અગેન તમે જે વાત કરી કે આઈપીએલમાં જવા માટેનો આ રસ, યસ, દરેકે દરેક ક્રિકેટ રમતા ખેલાડીનું સપનું એક જ હોય કે હું આઈપીએલમાં જઉં. પહેલાં એવું નહોતું. પહેલાં એમ જ હતું કે મારું સપનું એ છે કે હું દેશ માટે રમું. આજે કોઈનું સપનું, કોઈ ખેલાડીનું સપનું એવું કે હું દેશ માટે રમું, હું પહેલાં આઈપીએલ રમું.
તો આઈપીએલ is lucrative. પૈસાની વાત કરો તમે, ગ્લેમરની વાત કરો, પ્રસિદ્ધિની વાત કરો, yes, you can stay there. જે જમાનો, અચ્છા, વિરાટ કોહલી, ક્રિસ ગેલ, મેક્સવેલ, આ બધા ખેલાડીઓ કેમ લાંબો સમય ટકે? કારણ કે તે વખતે એટલી કોમ્પિટિશન નહોતી. અત્યારે એવી જબરજસ્ત કોમ્પિટિશન કે તમે બે કે ત્રણ ઇનિંગમાં જો તમે ફેલ જાઓ છો તો સોશિયલ મીડિયા ઉપર બોયકોટ શરૂ થાય કે આ ખેલાડીને કાઢવો જોઈએ, નથી રમતો. This is what is happening. પહેલાં 10-10 વર્ષ વિરાટ કોહલી, રોહિત શર્મા આ બધા રમ્યા. એ સમય આ નવા ખેલાડીઓ પાસે નથી એટલો, because you have got a terrific bench strength. Bench strength એટલી બધી છે કે તમે બે ત્રણ વાર ના હોય તમે તરત એ થશો કે નહીં નહીં, બીજાને લાવો. તો આ વસ્તુથી તમારે જો બચવું હોય તો તમારે બધી ક્રિકેટ રમવી પડશે.
બિલકુલ, આમ તો કાર્યક્રમ અંત તરફ છે, પણ તેમ છતાં એક સવાલ ચોક્કસ પૂછવાનું મન થાય કે આ ક્રિસ ગેલ, મેક્સવેલ અને ડિવિલિયર્સ જેવા બેટર્સ કે જે ખૂબ જ મહેનતથી આગળ આવ્યા છે, હવે આ જે ટ્રેન્ડ ફાસ્ટ ક્રિકેટનો શરૂ થયો છે તો શું આ લોકોના નામ ભૂલાઈ જશે હવે?
આ બહુ સાચી વાત કરી, કારણ કે એક પાયોનિયર્સ છે આ લોકો. આ લોકોએ આ T20 ક્રિકેટને બેઠું કર્યું છે, ઊભું કર્યું છે, જીવંત રાખ્યું છે, રમ્યા છે, ચલાવ્યું છે. They cannot be forgotten. કારણ એવું છે કે અત્યાર સુધી, આટલા વર્ષો સુધી, ધારો કે વિરાટ કોહલીની વાત કરો તો સૌથી વધારે સેન્ચુરીઝ એની આઈપીએલમાં વાગેલી. આટલી સેન્ચુરી મારવા માટે તમારામાં દમ જોઈએ સાહેબ, ટકવા માટે તમારી પાસે એટલા વર્ષો જોઈએ. નથી અત્યારે કોઈ ખેલાડી પાસે. આ ખેલાડીઓને ક્યારેય ના ભૂલાય, કારણ કે આ રેકોર્ડ ક્યારેય તૂટવાના નથી. This records cannot be broken. જે રીતે ક્રિસ ગેલે સેન્ચુરીઓ ફટકારી છે, જે વિરાટ કોહલીએ ફટકારી છે, ઓકે, રન અને તમે એમ કહો કે આટલા બોલમાં ફટકારી, that doesn't matter. How long you are staying, કેટલા વખત, કેટલા લાંબા સમય સુધી તમે T20 અથવા તો આઈપીએલ અથવા તો દેશ માટે રમી શકો છો એ મહત્ત્વનું છે. આ કોમ્પિટિશનના જમાનામાં તમારી પાસે 4-5 મેચથી વધારે નથી કશું. એક વર્ષ તમે નહીં રમો તો બીજા વર્ષે આઈપીએલમાં પણ તમારા ભાવ અડધા થઈ જતા વાર નહીં લાગે. એટલા માટે બહુ જ અગત્યનું છે કે તમે જે રમો છો એ ક્રિકેટ ફ્યુચર માટે, ભવિષ્ય માટે, તમારા ભવિષ્ય માટે કેટલું સારું છે એ ધ્યાનમાં રાખીને રમવું ખૂબ જરૂરી છે. આ ક્યારેય નહીં ભૂલાય આ લોકો.
બિલકુલ અશોકભાઈ, તો આજ આશા રાખીએ કે ક્યારે આ લોકો નહીં ભૂલાય અને ખરેખર જે પ્રકારના રેકોર્ડ, જે રીતની તેમની સફર રહી છે એ સફરને દર્શકો તો યાદ રાખશે જ. ખૂબ ખૂબ આભાર કાર્યક્રમમાં જોડાવા બદલ. Thank you very much. તો આજે કાર્યક્રમમાં વાત ઉર્વિલ પટેલ વિશે કરી, સાથે સાથે ફાસ્ટ ક્રિકેટના ટ્રેન્ડ વિશે પણ કરી કે આ ટ્રેન્ડ જે છે તે કેવા પ્રકારનો તેને જોવામાં આવી રહ્યો છે. આમ તો આઈપીએલની એન્ટ્રી ટિકિટ તરીકે તેને જોઈ રહ્યા છે, પણ તેમ છતાં કેમ કે લોંગ ફોર્મેટની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે જે ખેલાડીઓ ફાસ્ટ ક્રિકેટ કરીને આગળ આવ્યા છે તેમને કેટલે અંશે આ અસરકારક થઈ શકે તેના વિશે થોડું ઊંડા ઉતરીને ચર્ચા કરી છે. આમ તો ખૂબ જ અનોખી રીતે તેણે પોતાની જાતને સાબિત કરી છે અને તેની આ જે ખેલાડીઓ છે, આ ખેલાડીઓ એક પ્રકારે ભવિષ્ય છે તેવું પણ કહી જ શકાય, કેમ કે તેના લીધે વિશ્વ સ્તરે આપણા ગુજરાતી ખેલાડીની નોંધ લેવાઈ છે. અને એક મહત્વની વાત એ પણ કરવી જરૂરી કે ઉર્વિલ પટેલ આ વખતે આઈપીએલના ઓક્શનમાં સાવ અનસોલ્ડ રહ્યો, એટલે કોઈ પણ ટીમે તેને ખરીદવામાં રસ બતાવ્યો નહીં. હવે આજે તમામ ટીમો છે તે ક્યાંક હવે પસ્તાતા હશે કે કદાચ આ ખેલાડીને લઈ લીધો હોત, જે પ્રકારનું તેનું પરફોર્મન્સ રહ્યું છે તેને લઈને આ તમામ ટીમોને હવે એવું થતું હશે કે તેને ખરીદી લીધો હોત તો સારું થાત. જોકે હવે આઈપીએલમાં આને શું થાય છે આગળ જતાં ઉર્વિલનું આપણી સામે આવી જ જશે. હાલ આ કાર્યક્રમમાં આટલું જ. આવતીકાલે ફરી આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.